શેના માટે ભેગા થયા છે? બધા માટીના ગોળા કરવાના, આ બધું શું છે એમ એક પ્રશ્ન ઊભો થાય આપણા મગજની અંદર. પણ આ કરવું કેમ પડે છે એના ઇતિહાસમાં જવાની જરૂર. લગભગ અહીંયા આગળ જૂના હમણાં બધા કાકાને મેં જોયા કાલ, આ બેઠા હમા મારા બાપાથી 1-2 વર્ષ મોટા હશે અને આ પરામો હું માનું છું ત્યાં સુધી સૌથી મોટી ઉંમરના વ્યક્તિ છે. અમે બચપણ અહીંયા આ પરામો પસાર કરેલું. ઘેર માર પડતી વધારે, એટલે ડોહા કડક હતા ને માર બહુ પડે એટલે વધારાનો સમય હોય ને આ લાલોજીના જસોજીને અમે બધા કાયમ હોય સમય ખૂબ પસાર કરેલો. એટલે છેક નાનપણથી અહીંયા આગળ એ પ્રકારનો નાતો રહેલો છે. તો પહેલાં તમે જોયેલું કે કેટલી બધી જાડી હતી. આપણે કોઈ વાડ લાયા, કોઈ હા લાયા, કોઈ તે લાયા, આ બધું કરી અને મૂળ કોઈને કોઈ બોના નીચે ઝાડ કાપતા રહ્યા. પેટા લાયેલા પેલા બે નંબરમાં ચોરી કરી અને વધારે લાઇટ મેળવવાનો પ્રયાસ, પેટા એટલે એ, અને એ 8 કલાક પાણી નહીં પણ 12-12 ને 16-16 કલાક સુધી પાણી આપણે જમીનની અંદરથી ખેંચ્યું. પરિણામે આવ્યું કે વરસાદની અને પાણી બનવાની જે સાયકલ કુદરતની હતી તો એની એ હતી તો પાણી જ નહીં, નપાણીયો વિસ્તાર થઈ ગયો આપણો એવું કહેવાય. પણ ધોંધાર બાજુ જો ખોબે મેં મારું મોસાળ વણસોલ જાય, અમે જલોત્રાથી મારા મધર સાથે હું ચાલતો જતો તો વચ્ચે સરદાર રોમજીનો ચીલતી કૂવો આવે, એ કૂવામાં ખોબેથી પાણી મેં પીધેલું, મને યાદ છે. આ બહુ ઘણા ઘણા વર્ષોની વાત નથી, 30 વર્ષની વાત છે, બરાબર, 35 વર્ષની. આ ખારોલોમાં પાણી વચ્ચે થઈને આપણે સાપી જતા, બરાબર. આજે ક્યાંય કશું રાખ્યું જ નહીં આપણે, એટલે એ એક પ્રકારનું પાપ આપણે કર્યું છે. હવે એની સમજ પડી છે આપણને, અને સમજ પડી એના માટે ચોક્કસ કામ કરે છે. પણ સરકારની એકલી યોજનાથી કે બીજાનું પાણી હોય લિફ્ટ કરીને લાવી અને આ કરવા, તમને મગજની અંદર એવું થાય કે ભાઈ ડેરીને આ બોલને આ બધું શું લેવા દેવા એમ, આપણને ઘણી વખત તમે વિચાર થાય. પણ હવે અભિરાજભાઈએ વાત કરી એ પ્રમાણે ડેરીનો વહીવટ તો શંકરભાઈ સાહેબે હવે ખૂબ ઊંચાઈએ પહોંચાડી દીધો છે અને એ દિવસે પ્રગતિ કરે એના કરતો રાત્રે વધારે પ્રગતિ કરે, રાત્રે કરે એના કરતો દિવસે વધારે પ્રગતિ કરે. તમે નહીં માનો, 21,000 કરોડ, 1 કરોડ નહીં, 100 કરોડ નહીં, 1000 કરોડ નહીં, 1000 કરોડના ગુણ્યા 21,000 કરોડ, એટલા બધા પૈસાનો ટર્નઓવરવાળો આપણો બનાસ ડેરીનો વહીવટ છે. એટલે ખૂબ જ મોટી કોર્પોરેટ કંપની જેને કહેવામાં આવે એનાથી પણ વધારે મોટો વહીવટ આપણો બનાસ ડેરીનો થઈ ગયો છે. અને એમાં આપણે બધા પશુપાલકોના કારણે અને સાહેબના સુંદર વહીવટના કારણે એના સારા સુંદર પરિણામો આપણને મળ્યા. એ પરિણામોમાં નફા સારા થયા.
તો સાઈડમાં બે કે ચાર કે પાંચ સારા તમારા જેવા એકાદ કોઈ વ્યક્તિ મળી જાય તો વળી 10, 15, 20 ભેંસો અને ગાયો રાખી અને દૂધ આપવાનું કામ કરતા હોય છે. અને એના કારણે આજે સંઘનો 20% નફો થાય, 7, 8, 9, 10% જેવો જે સ્થાનિક ડેરીનો વહીવટ એ પ્રમાણે એનો નફો થાય, 25-30% નફો મળતો હોય એવો ધંધો આપણને ઘેર બેઠા અત્યારે હું માનું છું ત્યાં સુધી બીજા કોઈ ધંધાની અંદર તમને આટલું તમે ઘેર બેસીને પ્રાપ્ત ના કરી શકો. આ બધી ઊંચાઈઓ ઉપર શંકરભાઈના કુશળ નેતૃત્વના કારણે શંકરભાઈ એક લોકસેવક માણસ છે. એ ભલે છેક છેવાડે આપણા બનાસકાંઠાના છેવાડેથી ઉદ્ભવી અને આજે બનાસકાંઠા જિલ્લાના સર્વસામાન્ય નેતા તરીકે, હું તો એમ એનાથી પણ વધુ કહું કે આપણા ગુજરાત રાજ્યના વિધાનસભાનું અધ્યક્ષપદ એ શોભાઈ રહ્યા છે, તો ગુજરાતના પણ એક મોટા નેતા તરીકે એમના લોકો સ્વીકારતા થયા છે. ત્યારે એમણે દૂધ ડેરીના વહીવટને તો એ સુંદરતામાં ચાલુ રાખ્યો જ છે, પણ સાથે સાથે પ્રકૃતિ અને જળ આ બે વિષયો ઉપર એમણે ખૂબ મોટું મહત્વ આપ્યું છે. તો પ્રકૃતિનું જતન, મેં પહેલાં વાત કરી એ પ્રમાણે આપણે ઝાડ કાપી નાખ્યા, આપણે કોઈ ભૂંડોનો ત્રાસ કે હા કે ત્રાસ કે તે ત્રાસ, મૂળ આપણા ખેતીનું રક્ષણ કરવામાં એવા ઝાડને હટાવવું પડે, એક સ્વાભાવિક ક્રમ છે. પણ બીજા દેશોની અંદર તો આ નિયમો આવે ને તો પણ એમાં શરત હોય છે કે ભાઈ તમારે તમારા ઘરની આજુબાજુ 50 વૃક્ષ અને તો જ તમને પરવાનગી મળે, બરાબર? એટલે ત્યાં અનુશાસનથી કાયદાથી કામ ચાલે છે. આપણા જો લોકશાહી છે, સ્વેચ્છાએ કામ કરવા માટે સરકાર પ્રેરણા, સરકાર સરકારનું કામ કરે જ છે. પણ આપણે એવા છીએ, કુંભકર્ણ નિંદ્રામાં કાયમ માટે આપણે સૂતેલા માણસો છીએ. આપણે ત્યારે જાગીએ બરાબર ઢોલ વગાડવામાં આવે, ખૂબ મોટી જાગૃતિ કરવામાં આવે, એના પછી આપણે જાગૃત થઈએ. એટલે જાગૃત થતો થતો સમય છેલ્લો આવી રહ્યો હોય એટલે જાગૃતિનો પણ કોઈ મિનિંગ રહેતો નથી. આજે આ જે શરૂઆત છે એ શરૂઆત એ કુંભકર્ણ નિંદ્રા પહેલાંની, આજથી હવેથી જે કામ આપણે આજે આ ભગવાનપુરામાં ભેગા મળી અને કરી રહ્યા છે એ કામ જો આપણો ઉદાહરણ લઈ કે માનનીય સાહેબશ્રીની જે યોજના છે એને પ્રોત્સાહન આપવાને લઈ અને આખા તાલુકાની અંદર જો ગામે ગામ આ કાર્યક્રમ થાય અને તાલુકામાંથી બધા જિલ્લાની અંદર જો આ કાર્યક્રમ થાય તો વિચાર કરો કે આજે આપણે અહીંયા 250 પરિવાર મારફતે 1111 સીડ બોલ બનાવવા માટેનો કાર્યક્રમ કરવા આપણે જઈ રહ્યા છીએ. હવે આ 1111 જે ગોળા છે એની અંદર ડેરી દ્વારા સારી જાતનું આપણને બીજ મળવાનું છે અને એ બીજ 2-4 દિવસ પછી આપણે અંદર નાખી અને ગોળા સુકાઈ જાય અને થોડોક ઝરમર ઝરમર વરસાદ કે એક રાઉન્ડ વરસાદનો થાય એટલે આપણે બધા ફરીથી ભેગા મળી અને 2, 4, 5 ઇકો ગાડીઓ કરી અને અહીંથી આપણે સેભર ગોગ મહારાજના આજુબાજુ જે પર્વતો આવેલા છે આ પર્વતો ઉપર આપણા બધા સીડ જઈને નાખી આવવાના છે. ખેલભાઈએ વાત કરીએ પ્રમાણે કદાચ 1111 આપણે બોલ નાખશું તો 1111 ઝાડ નહીં થાય તો 611 તો 100% થવાનું. 611 ઝાડ એ બોખરા ઉપર થશે તો એ ઝાડના કારણે જે વાયુ પરિવર્તન થાય, વાદળા આવતા રોકાય અને એ વાદળા જે બીજે એક મિનિટ આપણે કરવા જઈ રહ્યા છીએ. તમે જોયું તો અહીંયા આપણે શું ખર્ચી નાખવાનું છે? ખાલી તમે કલાક દોઢ કલાકનો સમય તમે ફાળવ્યો, કલાક દોઢ કલાકનો સમય અમે ફાળવ્યો. આ ગોમનું મંડપ છે, ગોમના મંડપવાળોએ સેવા કરી, લાલપુરી બાપજી પાસે સાઉન્ડ છે તો લાલપુરી બાપજીએ સેવા કરી. આપણે બધા ખાલી હવે ભેગા થયા બરાબર. ગમે ત્યાં ગોદરા હમણાં ચોરે ચૌટે આદમીએ તો બેસીને ટપ્પો જ મારતા હોય અને બહેનોય મારી ઘણીક વાર માથા બેડું હોય પણ વાતોમાં એવો રસ પડે કે કલાકે વાતો કરવા ઊભી થઈ રહે બરાબર. એ બધું આજે બંધ કરીને આપણા આ એક કુદરતના માટે જ થઈ અને આપણે આ કાર્યક્રમ આજે કરવા માટે આપણે ભેગા થયા. તમે બધા અહીંયા સારી સંખ્યામાં આવ્યા એ ખૂબ જ ખુશીનો વિષય થયો છે અને મને અપેક્ષા છે, આશા છે કે આજે આપણે આ જે કાર્યક્રમ કર્યો છે એ કાર્યક્રમની આવતીકાલે આખા તાલુકાની અંદર એની ઇફેક્ટ થશે અને કદી આખો તાલુકો નહીં કરે તો આપણને જોઈને આવા 10 ગામોમાં પણ થશે ને તો આવો 5થી 10 હજાર ઝાડ વાવવાનું પુણ્યનું કાર્ય આપણા ગામ મારફત થશે. એનો આપણે ગર્વ લેવા જેવી બાબત છે. હું તો એવું માનું છું, આપણા હૃદયની અંદર ગર્વ લેવાય કે આપણે એક પુણ્યનું કામ કર્યું છે. કારણ કે માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ હમણાં આપણે દૂધ દિવસ ત્યાં આગળ થયો તો દૂધ દિવસના અંદર પણ એમણે જે વાતો કરી એ પ્રમાણે સૌથી વધુ ચિંતા એ આપણા તાલુકાઓની કરતા હતા કે ભાઈ પાણીની સૌથી ખેંચ વધુ ખેંચ હોય તો આ વિસ્તારની અંદર છે અને આ વિસ્તારની અંદર પાણી કઈ રીતે વધુમાં વધુ પ્રાપ્ત થાય. તો પાણી પ્રાપ્ત થાય તો પાણીનાથી બીજા સોર્સ આખા ઊભા થવાના છે. કયા સોર્સ ઊભા થવાના? કે પાણી હશે તો લીલોતરી વધશે, તમારું ઉત્પાદન વધશે, તમારો ઘાસચારો વધશે, ઘાસચારો વધશે તો તમે જે પશુપાલન કરવાના છો, એ આજે જે કરો છો એના કરતાં પણ વધુ પ્રમાણમાં પશુપાલન થઈ શકશે અને તમારી આપણી બધાની આર્થિક ઉન્નતિ થશે. મૂળ કારણની અંદર આ બધાનો આખરે એક જ સાહેબનો ઉદ્દેશ, એક જ ઉદ્દેશ છે કે કોઈ પણ પ્રકારે મારા જિલ્લાના નાગરિકો, મારા જિલ્લાના પશુપાલકો સુખી સંપન્ન થાય, એમના દીકરા દીકરીઓ સારું શિક્ષણ મેળવી શકે, સારી જગ્યાઓ પ્રાપ્ત કરી શકે, એ એમનો હંમેશ માટે ઉદ્દેશ રહેલો છે. અને એ ઉદ્દેશને સર કરવા માટે આ બધા કાર્યક્રમો આપણને આપે છે. કાર્યક્રમ વિચાર મૂકાઈ, વિચારનું કહો કે એક બે જગ્યાએ એ જાતે રહીને અમલીકરણ કરાવે. માનો કે એમના વિચારોથી પ્રેરાઈને આજે આ કાર્યક્રમ લઈ અને હું આ ગામમાં, આપણું ગામ છે અને આપણા ગામની અંદર હું આવ્યો છું, તો આજે આ ચેલભાઈએ તમને આહવાન કર્યું, ભુવાજીએ આહવાન કર્યું, મેં આહવાન કર્યું, કલાક આપણા બધો કાર્યક્રમ કરવાના, પણ મૂળ એનો ઉદ્દેશ એ કે એને સ્વીકારવાનો દિલથી એ વિષય તમારો. તમે બધા આજે જો ભાવથી આ ગોળા બનાવી અને બીજ મૂકી અને આપણા કાર્યક્રમ કરતા હશો તો તમારા દિલની અંદર છેલ્લે એકલા ઊભા હશો એટલે એમ થશે કે આજે મેં એક પરોપકારનું કામ કર્યું છે અને એનો તમને આત્મસંતોષ થશે. આપણા પોતાના માટે તો સૌ કોઈ જીવે છે. સવારમાં ઉઠીએ, બ્રશ કરીએ, ચા પીએ, ખાઈએ, ઊંઘીએ, આ તો આપણી કાયમની પ્રક્રિયા આપણા પોતાના માટેની છે, પોતાના સ્વાર્થ માટેની છે. પણ બીજાઓ માટે કેમ કરી અને જીવવું, આ એનું એક ઉત્તમમાં ઉત્તમ ઉદાહરણ જો પૂરું પાડ્યું હોય તો આપણા વિઝનરી ચેરમેન, બનાસ ડેરીના ચેરમેન માનનીય શ્રી શંકરભાઈ સાહેબે આ આપણને પૂરું પાડ્યું છે. આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ કે એમના વિચારોને જેટલા બને એટલા નીચે સુધી, જમીની સ્તર સુધી લઈ જઈ અને એ વિચારોને કામમાં આપણે પરિવર્તિત કરીએ, એનો એક આ પ્રયાસ આપણે આજે વડગામ તાલુકામાં પ્રથમ ભગવાનપુરા ગામથી શરૂ કરવા જઈ રહ્યા છીએ. હમણાં ભાઈ અભિરાજભાઈએ વાત કરી એમ કે આપણા પશુની એક વિઝિટ થાય અને વિઝિટ પછી જો તમારા ઉપર અડધા કલાકની અંદર ફોન આવતો હોય કે ભાઈ તમને ઓનો કેવા પ્રતિભાવ છે તમારા, તો તમે વિચાર કરો કે કેટલું સુંદર મેનેજમેન્ટ આપણી ડેરી દ્વારા ચાલી રહ્યું છે. તમે તમારા વાર્ષિક તમે દૂધ ભરાયું હોય તો એ દૂધનો હિસાબની સ્લીપ પણ કાગળના સ્વરૂપે બનાસ ડેરી તમારા ઘેર મોકલે છે અને તમે વાંચો છો કે ભાઈ મેં આ વર્ષે આટલા લીટર દૂધ ભરાયું, મારું કુલ દૂધ આટલા રૂપિયાનું થયું અને સામે મને આટલા ટકા નફા પ્રમાણે આટલો નફો મારા ખાતામાં જમો થયો. શંકરભાઈ સાહેબે એનાથી પણ એક બીજું જોરદાર કામ મારી બહેનો માટે કર્યું. પહેલાં મજૂરી બહેનો કરે. સવારમાં 5 વાગે ઉઠી અને ખેતરમાં બહેનો જાય, ભેંસોનું સોણ બહેનો ઉપાડે, માથે દૂધ લઈ અને બહેનો આવે. ભાઈ ફક્ત ગોદરે ઊભા હોય અથવા તો ખેતરમાં પેલી બાઇક કે ગમે તે લઈને ઊભા હોય, ફૂલ દિન લઈ અને ડેરીમાં આવીને ભરાઈ અને ઘેર જતા રહે અને આખો દિવસ ખભે રૂમાલ નોખી મજા કરતા હોય. પૈસા આવે તો બૈરાને બિચારાને ખબર.